આપણે ધોરણ 2માં 23 નંબરની પ્રવૃત્તિ છે, બરાબર? 23 નંબરની પ્રવૃત્તિ છે, હું કહું તેમ ન કરો. આપણે હું બોલીશ એનાથી વિરુદ્ધ તમારે કરવાનો છે. ચલો સ્ટાર્ટ. બધા તૈયાર ને? રમત રમત તૈયાર છો? ચાલો ચલો, કાનને અડો. જે અડ્યા એ બધા આઉટ, તારે હવે નહીં કરવાનું. ચલો નાકને અડો. ચલો હાથ લાંબા, આઉટ. અવળું કરવાનું, મેં બોલું એનાથી અવળું. ચલો આગળ ખસો. ચલો માથા ઉપર હાથ. ચલો બેસી રહો. ચલો ઊભા થાવ. ચલો તાળી પાડો. પેલા બધા આઉટ. ચલો માથા ઉપર હાથ. ચલો અદબ પાડો. બસ બંધ કરી દેવા.